હલો સ્ટુડન્ટ્સ, ધંધાની ખરીદીના હિસાબોનો એક પ્રશ્ન જોઈશું. તો જો તમારી સ્ક્રીન ઉપર મહેતા બ્રધર્સનો ચાલુ ધંધો રૂપિયા 8 લાખના દેવાદારો અને રૂપિયા 4 લાખના લેણદારો સિવાય ગુજરાત લિમિટેડ ખરીદી લે છે. જો કે કંપની પેઢીના દેવાદારો વસૂલ કરવાનું અને લેણદારોને ચૂકવી આપવાનું સ્વીકારે છે. તેના બદલામાં કંપની દેવાદારો પાસેથી વસૂલ થયેલી રકમ પર 2% અને લેણદારો પાસેથી મળેલ વટાવની રકમના 50% રકમ કમિશન તરીકે મેળવવા હકદાર છે. કંપનીએ દેવાદારો પાસેથી રૂપિયા 40,000 ઘાલખાધ અને 10% વટાવ બાદ કર્યા પછી રૂપિયા 5,40,000 વસૂલ કરેલ છે અને 80% લેણદારોને 10% વટાવથી ચૂકવી આપે છે. કંપની અગાઉ ઘાલખાધ તરીકે માંડી વાળેલ રૂપિયા 40,000 એક દેવાદાર પાસેથી વસૂલ કરે છે. કંપની પેઢીને રકમ ચૂકવવાની રકમ ચૂકવી આપે છે તેમ માની ગુજરાત લિમિટેડના ચોપડે જરૂરી આમનોંધ લખો અને વેચનારનું ઉપલક ખાતું તૈયાર કરો. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટીમાં FY બીકોમમાં એપ્રિલ 2013 અને 2019 યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. બરાબર, આપણે આમનોંધ તૈયાર કરવાની છે અને ત્યારબાદ વેચનારનું ઉપલક ખાતું પણ તૈયાર કરવાનું છે. તો સૌપ્રથમ આમનોંધ લખવા માટે જરૂરી ગણતરીઓ કરવી પડશે. તો સૌપ્રથમ આપણે જરૂરી ગણતરીઓ કરી લઈએ. સૌથી પહેલાં વાત કરીશું કે દેવાદારો કેટલા રૂપિયાના છે. તો પ્રશ્નમાં જુઓ, જે માહિતી આપી છે એનો ઉપયોગ કરીએ તો દેવાદારોની ગણતરી કરીએ. દેવાદારોની કુલ રકમ કેટલી છે? 8 લાખ રૂપિયા. બરાબર, 8 લાખ રૂપિયાના કુલ દેવાદારો છે. હવે કંપનીએ આ દેવાદારો પાસેથી ઉઘરાણી કરવાનું નક્કી કર્યું. તો નાણાં કઈ રીતે મળ્યા એ જુઓ. પ્રશ્નમાં શું સૂચના આપી છે? દેવાદારો પાસેથી 40,000 રૂપિયા ઘાલખાત અને 10% વટાવ બાદ કર્યા પછી રૂપિયા 5,40,000 વસૂલ કરેલ છે. એટલે દેવાદારો પાસેથી 5,40,000 રૂપિયા મળ્યા. બરાબર, પણ કઈ રીતે મળ્યા? 40,000 રૂપિયા ઘાલખાત બાદ કર્યા પછી. એટલે 40,000 રૂપિયા ઘાલખાત થઈ, એટલે કંપનીને નુકસાન થયું, આટલા નાણાં ઓછા મળ્યા. બરાબર. અને બીજું શું કહ્યું છે? બીજું 10% વટાવ બાદ કર્યા પછી રૂપિયા 5,40,000 વસૂલ કરેલ છે. એટલે દેવાદારોને વટાવ પણ આપ્યો 10%. બરાબર. અને એ પછી કંપનીને જે રકમ મળી એ કેટલી? 5,40,000 રૂપિયા. આટલા રૂપિયા કંપનીએ વસૂલ કર્યા.
વસૂલ કર્યા એટલે ઉઘરાણી મળી આટલી, બરાબર. ચાલો, હવે આ વટાવ કેટલો છે અને એની રકમ આપણે શોધવી પડશે, બરાબર. તો શું કહ્યું છે, વટાવ કઈ રીતે? 10% વટાવ બાદ કર્યા પછી 5,40,000 વસૂલ કરેલ છે, એટલે આપણે પદ મૂકીને શોધવું પડશે. ધારો કે 100 રૂપિયાના દેવાદારો હોય, એમને આપણે 10% વટાવ આપીએ, 10%, બરાબર. 100 રૂપિયાના 10% એટલે કેટલા? 10 રૂપિયા. એનો અર્થ કે આપણને મળે કેટલા? 90 રૂપિયા વસૂલ થાય. તો જો 90 રૂપિયા વસૂલ કર્યા હોય, વટાવની રકમ કેટલી? 10 રૂપિયા. તો પદ મૂકીશું, 90 રૂપિયા એ 10. 90 રૂપિયા જો વસૂલ કર્યા હોય તો વટાવની રકમ 10 રૂપિયા. માટે કંપનીએ કેટલા રૂપિયા વસૂલ કર્યા? 5,40,000. 5,40,000 રૂપિયા જો વસૂલ કર્યા હોય તો વટાવની રકમ કેટલી? બરાબર. તો 5,40,000 ગુણ્યા 10 ભાગ્યા 90 આમ કરીશું તો આપણને વટાવની રકમ મળશે 60,000 રૂપિયા, બરાબર. તો 60,000 રૂપિયા કંપનીએ વટાવ આપ્યો. તો હવે જુઓ, દેવાદારો 8 લાખ રૂપિયાના છે, એમાંથી 40,000 રૂપિયાની ઘાલખાત થઈ, 60,000 રૂપિયા વટાવ આપ્યો અને 5,40,000 રૂપિયા વસૂલ કર્યા, બરાબર. તો હવે કેટલા રૂપિયાના દેવાદારો બાકી રહ્યા? તો 8 લાખમાંથી 40,000, 60,000 અને 5,40,000, આ ત્રણ રકમો આપણે માઇનસ કરીએ, બરાબર. તો 1,60,000 રૂપિયા હજુ વધે છે. તો આ 1,60,000 રૂપિયા જે છે એની વસૂલાત બાકી હશે, એટલે કે હજુ એમની પાસે ઉઘરાણી બાકી છે, બરાબર. હવે આ જ રીતે લેણદારોની ગણતરી કરીશું. તો પ્રશ્નમાં જુઓ, લેણદારોની રકમ કેટલી આપી છે? 4 લાખ રૂપિયા. 4 લાખ રૂપિયાના કુલ લેણદારો છે, બરાબર. પ્રશ્નમાં શું સૂચના આપી છે? લેણદારો પાસેથી નાણાં કઈ રીતે મળ્યા? 80% લેણદારોને 10% વટાવથી ચૂકવી આપે છે, એટલે કે 80% લેણદારોને જ નાણાં ચૂકવ્યા. એનો અર્થ શું થયો કે 20% લેણદારોના હજુ ચૂકવવાના બાકી છે, બરાબર. તો આના આપણે બે ટુકડા પાડીશું, 80% અને 20%, બરાબર. તો 4 લાખના 80% કરીએ તો 3,20,000 રૂપિયા થાય અને 4 લાખના 20% કરીએ તો 80,000 રૂપિયા થાય, બરાબર. તો પ્રશ્નમાં એવું કહ્યું છે કે 80% લેણદારોને નાણાં ચૂકવી આપે છે, એટલે 20% લેણદારોને હજુ નાણાં ચૂકવવાના બાકી છે.
બરાબર. હવે 80% જે લેણદારો છે એની રકમ થાય 3,20,000 રૂપિયા. બરાબર. હવે આ 3,20,000 રૂપિયાના લેણદારોને કઈ રીતે નાણાં ચૂકવ્યા? 10% વટાવથી. એટલે કે આપણે એમને 10% ઓછા ચૂકવ્યા. 10% એટલે થશે 32,000 રૂપિયા વટાવ મળ્યો. બરાબર, 10% પ્રમાણે. એનો અર્થ શું થયો? લેણદારોને આપણે ચૂકવ્યા કેટલા? 2,88,000 રૂપિયા જ ચૂકવ્યા. ચાલો, હવે કંપનીને આ કામ બદલ કમિશન મળશે. કમિશન માટે શું સૂચના આપી છે? જો, દેવાદારો પાસેથી વસૂલ થયેલ રકમ પર 2%, લેણદારો પાસેથી મળેલ વટાવના 50%. બરાબર. તો કમિશનની પણ ગણતરી કરીએ. કંપનીનું કમિશન વસૂલ રકમ પર કેટલા ટકા કયા છે? 2%. બરાબર. તો દેવાદારો પાસેથી આપણે કેટલી રકમ વસૂલ કરી? જે રકમ વસૂલ કરી હોય એના 2% કમિશન મળશે. તો દેવાદારો પાસેથી જે રકમ વસૂલ કરી આપણે એ 5,40,000 પ્લસ દાખલામાં એવી સૂચના આપી છે કે અગાઉ ગાલખાત તરીકે માંડી વાળેલ 40,000 પણ કંપની એક દેવાદાર પાસેથી વસૂલ કરે છે. એટલે 5,80,000 રૂપિયા જે છે એ દેવાદાર પાસેથી વસૂલ કર્યા, તો એના 2% કરીશું. તો એના 2% થશે 11,600 રૂપિયા. અને બીજું કમિશન શું છે? લેણદારોને પાસેથી જે વટાવ મળેલો છે એના 50%. બરાબર. લેણદારો પાસેથી વટાવ પર, તો લેણદારો પાસેથી કેટલો વટાવ મળ્યો? 32,000. એના 50% કરો, તો 32,000ના 50% કરીશું, 16,000 રૂપિયા થશે. તો આમ કરીએ તો કંપનીનું કુલ કમિશન થશે 27,600 રૂપિયા. એટલે કે આ કામ માટે કંપનીએ આટલા રૂપિયા કમિશન લેવાનું થશે. બરાબર. છેવટે વધેલી રકમ ઉપલક ખાતા પેટે ચૂકવવાની છે. તો એ કેટલા રૂપિયા વધેલા છે એ આપણે ગણતરી કરીએ. તો જુઓ, દેવાદારો પાસેથી કેટલા રૂપિયા વસૂલ કર્યા? 5,40,000.
બરાબર, પ્લસ બીજા 40,000 રૂપિયા ભૂતકાળના દેવાદારો પાસેથી ઘાલખાદ પરતના મળ્યા. આ રીતે દેવાદારો પાસેથી કુલ 5,80,000 રૂપિયા મળ્યા. બરાબર. હવે એમાંથી લેણદારોને કેટલા ચૂકવ્યા? 2,88,000. અને કંપનીએ કમિશન કેટલું લેવાનું છે? 27,600 રૂપિયા કમિશન લીધું. બરાબર. તો આમ કરીએ તો વધેલી રકમ આવે છે 2,64,400 રૂપિયા. તો 2,64,400 રૂપિયા જે છે વધેલી રકમ પેઢીને ઉપલક ખાતે ચૂકવવાની. બરાબર. તો આ રીતે બધી ગણતરીઓ આપણે કરી લીધી. હવે આમનોંધ ઉપર જઈશું. હવે જુઓ, ગુજરાત લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ દેવાદારો અને લેણદારોને ઉઘરાવવાનું અને ચૂકવવાનું સ્વીકાર્યું એની આમનોંધ થશે. તો સૌપ્રથમ દેવાદારોની વાત કરીએ. ધંધો વેચનારના દેવાદારો ખાતે ઉધાર, તે ધંધો વેચનારના ઉપલક ખાતે. દેવાદારોની કુલ રકમ કેટલી છે? 8 લાખ રૂપિયા. બરાબર. આસાની આમનોંધ થઈ, દેવાદારો પાસેથી નાણાં ઉઘરાવવાનું સ્વીકાર્યું એની. હવે લેણદારોને નાણાં ચૂકવવાનું નક્કી કર્યું એની આમનોંધ. તો લેણદારો કેટલા છે? 4 લાખ રૂપિયાના. તો તમારી આમનોંધ થશે ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર 4 લાખ, તે ધંધો વેચનારના લેણદારો ખાતે 4 લાખ રૂપિયા. બરાબર. લેણદારોને નાણાં ચૂકવવાનું સ્વીકાર્યું. હવે દેવાદારો પાસેથી નાણાં મળે છે, તો કેટલા નાણાં મળે અને કઈ રીતે મળે? તો આપણે જુઓ ગણતરીમાં લખ્યું છે, દેવાદારો પાસેથી 5,40,000 રૂપિયા મળ્યા, વસૂલ કર્યા. બરાબર. તો બેંક ખાતે ઉધાર કરીશું. ત્રીજી આમનોંધ, બેંક ખાતે ઉધાર 5,40,000 રૂપિયા. ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર. હવે અહીં ઉપલક ખાતે ઉધારમાં શું આવશે? તો વટાવ અને ગાલખાદની જે રકમ છે એ આપણે અહીંયા લખવાનું. બરાબર. ગાલખાદ અને વટાવની રકમ. તો કેટલા રૂપિયા ગાલખાદ પડી? 40,000. અને કેટલો વટાવ આપ્યો? 60,000. એટલે 40,000 અને 60,000 કરીએ તો 1 લાખ રૂપિયા આપણે અહીં લખીશું. તે ધંધો વેચનારના દેવાદારો ખાતે 6,40,000 રૂપિયા. બરાબર. તો આ રીતે આપણને દેવાદારો પાસેથી નાણાં મળ્યા.
બીજું, પ્રશ્નમાં એવી પણ સૂચના આપી છે કે ભૂતકાળની ગાલખાદના 40,000 રૂપિયા મળ્યા. જુઓ, અગાઉ માંડી વાળેલ 40,000 દેવાદાર પાસેથી વસૂલ કરે છે. કંપનીને નાણાં મળે એટલે બેંક ખાતે ઉધાર, તે ધંધો વેચનારના ઉપલક ખાતે 40,000 રૂપિયા. બરાબર. ત્યારબાદ હવે લેણદારોને નાણાં ચૂકવવાના છે એની આમનોંધ આવશે. તો લેણદારોને જે નાણાં ચૂકવવાના છે એના માટે આપણે ગણતરી કરી છે. જુઓ, લેણદારોને કેટલા નાણાં ચૂકવવાના છે? 3,20,000 રૂપિયાના લેણદારો છે, એમને આટલા ચૂકવ્યા, 2,88,000, આટલા રૂપિયા વટાવ મળ્યો. બરાબર. તો લેણદારો ખાતે ઉધાર 3,20,000, એમને ચૂકવ્યા કેટલા? 2,88,000. તો બેંક ખાતે લખીશું 2,88,000 અને જે વટાવ મળ્યો 32,000 રૂપિયા એ ઉપલક ખાતે લખીશું. બરાબર. તો આ રીતે લેણદારોને નાણાં ચૂકવ્યા. હવે કંપનીએ પોતે કમિશન લેવાનું થાય. કમિશનની રકમ આપણે ગણી છે 27,600. તો ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર 27,600, તે કમિશન ખાતે 27,600 રૂપિયા. છેવટે જે રકમ વધેલી છે એ ધંધો વેચનાર પેઢીને ઉપલક ખાતે ચૂકવી દેવાની. કેટલા રૂપિયા વધેલા છે ગણતરી જોઈએ આપણે, 2,64,400. બરાબર. તો ધંધો વેચનારના ઉપલક ખાતે ઉધાર 2,64,400, તે બેંક ખાતે 2,64,400 રૂપિયા. બરાબર. તો આ રીતે આ પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. હા, ત્યારબાદ પ્રશ્નમાં આમનોંધ તો લખાઈ ગઈ, પણ ઉપલક ખાતું પણ તૈયાર કરવા કહ્યું છે. હવે જ્યારે પણ પ્રશ્નમાં ઉપલક ખાતું તૈયાર કરવા કહ્યું હોય તો જ્યારે આ આમનોંધો લખી છે એ આમનોંધની ખાતવણી કરી નાખવાની. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ધંધો વેચનારનું ઉપલક ખાતું. ઉપલક ખાતું કઈ રીતે તૈયાર કરવાનું છે? તો સીધી અને સરળ રીત છે. જે આમનોંધો લખી છે એમાં ઉપલક ખાતાની જેટલી જેટલી આમનોંધો છે એની આ ખાતામાં ખતવણી કરી દેવાની છે. તો સૌ પ્રથમ આમનોંધ જુઓ, ધંધો વેચનારનું ઉપલક ખાતું જમા થયું છે, એટલે જમા બાજુ આપણે રકમ લખીશું 8 લાખ રૂપિયા અને વિગતમાં શું લખીશું? જે ખાતું ઉધાર થયું એનું નામ, ધંધો વેચનારના દેવાદારો ખાતે. ત્યારબાદ બીજી આમનોંધમાં ઉપલક ખાતું ઉધાર થયું છે 4 લાખ રૂપિયાથી, તો ઉધાર બાજુ 4 લાખ રૂપિયા લખીશું અને વિગતમાં લખીશું ધંધો વેચનારના લેણદારો ખાતે. ત્યારબાદ ત્રીજી આમનોંધ જુઓ, ઉપલક ખાતું ઉધાર થયું છે 1 લાખ રૂપિયાથી, બરાબર. તો 1 લાખ રૂપિયા ઉધાર બાજુ લખીશું અને વિગતમાં જે ખાતું જમા થયું હોય દેવાદારોનું એ નામ લખીશું, ધંધો વેચનારના દેવાદારો ખાતે.
ત્યારબાદ ચોથી આમ નોંધ જુઓ, ઉપલક ખાતું જમા થયું છે 40,000 રૂપિયાથી, તો જમા બાજુ લખીશું 40,000 રૂપિયા અને વિગતમાં લખીશું બેંક ખાતે. ત્યારબાદ 5 નંબરની આમ નોંધ, ધંધો વેચનારનું ઉપલક ખાતું જમા થયું છે 32,000 રૂપિયાથી, બરાબર. તો 32,000 રૂપિયા જમા કરીશું અને વિગતમાં જે ખાતું ઉધાર થયું હોય લેણદારો, તો લખીશું ધંધો વેચનારના લેણદારો ખાતે, બરાબર. ચાલો, ત્યારબાદ આગળ ઉપલક ખાતું ઉધાર થયું છે 27,600 રૂપિયાથી, તો લખીશું કમિશન ખાતે, બરાબર. ત્યારબાદ ફરીથી ઉપલક ખાતું ઉધાર થયું છે 2,64,400 રૂપિયા અને વિગતમાં બેંક ખાતે, બરાબર. તો આ રીતે બધી આમનોંધોની આપણે ખતવણી કરી દીધી. હવે છેવટે ઉપલક ખાતું ક્લોઝ કરવાનો ટાઈમ છે, તો ઉપલક ખાતું ક્લોઝ કરીએ. બરાબર. જમા બાજુનો સરવાળો થાય છે 8,72,000 રૂપિયા. આ 8,72,000 રૂપિયા આપણે ઉધાર બાજુ લખી દઈશું અને એમાંથી ઉધાર બાજુની બધી રકમો માઇનસ કરીએ તો તફાવતની રકમ આવે છે 80,000 રૂપિયા, બરાબર. તો 80,000 રૂપિયા હજુ ઉપલક ખાતે આપણે બાકી રહેશે, તો એની સામે લખીશું બાકી આગળ લઈ ગયા, બરાબર. તો આટલા રૂપિયા ઉપલક ખાતામાં બાકી નીકળે છે. તો આ રીતે આપણો પ્રશ્ન અહીં પૂરો થાય છે.